જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગ વિડીયોમાં. તો આજે આપણે જવાના છીએ મેળામાં. તો અમારી અંગાત છે હર્ષિત, શુભમ અને પ્રિન્સ. તો અમે ચાર જણા જવાના છીએ મેળામાં. તો અમારા બાઇક પેલા કણ ઊભા હી. તો હાલ અમે આટલા આયા. હર્ષિત, બોલો હેડો.
શું બોલું કે?
મેળા વિશે.
મેળામાં તો શું, હરિહરેશ્વર મહાદેવનો મેળો છે, એકણ જવાનું છે વળી ફરવા.
મજા આવી જાય.
પૈસા લઈને આવ્યા શુભમ?
ઓવા.
આ તો સાચી વાત ને હર્ષિત?
ના, પૂછવું પડે, વાત સાચી.
પેલી ફેરની વાત ક્યાં છે શુભમ વાળી?
કોઈ કેવું નહીં, રવા દે.
શુભમે કેવું કરી હતી એ વખતે?
ના, નહીં કેવું કોઈ.
તો અમે હરિયાણા મેળામાં જવાના છીએ. તો અમારા બાઇક આટલા પડે, તો અમે હવે જઈએ.
આયરું જીમ.
આ જીમ પહેલો એક જાય.
જવું તો પડો, હજુ તો હમણાં બહુ ટાઈમ નહીં ગયો.
પોતાના બાઇક ના આવડા આખો જાય.
થોડા દાડા બોડી જબર બનશો.
આ કશું ના બને યાર, એ માટે બનતી હોય તો બધા બોડી બનાવી ના ફરતા હોય.
હું મોટો થાય ને એટલે કે તમારે પછી ડબલ બોડી બનાવે.
બનાવજે, બનાવજે.
તો મિત્રો, અમે હરિયાણા રસ્તે વળી ગયા છીએ હવે.
આટલે બને શ્રવણ.
બહુ આઘું નહીં મિત્રો, આમાં તો ઢોકળું જ છે બનાવે.
પહેલી ફેર આપણે હેડતા જ હતા.
એ બ્લોક પડ્યો છે ને?
હા, હોય બ્લોક.
આ જગ્યાએ જોવો, શેતર હતો પણ અહીં મેદાન કરી નાખ્યું. હા. આ જગ્યાએ આખું ખાલું પડ્યું.
આ વખત તો રોડ બની ગયો, બીજે વખત રસ્તો તો ખરાબ હતો નહીં, નેટ નીકળ્યા હતા ખબર?
હોવા. શું આવા સુભા રિઝલ્ટ પહેલા આગળ ઉભો રહેજે, આગળ ઉભો રહેજે, પેલી નદી આવવાની તાણીઓ હો કાટ લઈએ થોડા.
તો મિત્રો, અમે અડધામાં આવી ગયા છીએ અને આ સ્પેશિયલ વિડીયોનો કટ લેવા માટે તો એકણ ઊભા રહ્યા હા. અને એક બીજી વાત કે આ જે હવાયું દેખાય ને, એ પહેલાં બહુ પાણી ચાલુ હતું, આ મંદિર નહોતું કે પાછળ કશું જ નહોતું. અમે જાણે સુભાન જેટલી ઉંમર ના હતા ને, તાણ મેળામાં જતા અને તો એ વળતો વાયકણ દાબ બી નાહીને ઘેર જતા.
વાયકણ?
ઓવે.
આપણને તો નહીં ખબર હો.
મોહન ભાવ ને અંપુન બધા દશન બધા હતા.
મજા આવી ગઈ છે તમને.
મજા જ આવે ને યાર.
તો શુભમ, મજા આવે ને આમ?
હવ. મજા આવે.
તો આપણે આપણી બાઇક એક પ્લેટિના અને એક આ ભલા આ બાઇકનું નામ હું?
Super Splendor.
Super Splendor.
Hero hero.
હેડો તો જાહુ.
હા, હેડો જઈએ તાણ.
શું મસ્ત લાગે છે.
જઈએ ને પછી બાપા મહાદેવના મંદિરમાં દર્શન કરીએ, મિત્રોને દર્શન કરાવીએ, પછી મેળો બતાવી દઈએ, બરોબર?
વાયકણ વર્ષ યાર, વાયકણ.
હા.
વાયકણ.
એન છેડે.
એ આમ જોવા તો નદી જ છે એની પાસે.
હેડ જોવા જઈએ, જોવા જઈએ, હેડજે.
હા,
પડી ના લે.
પાણી ના લે. મિત્રો નતા પાછી બાજુ.
ટેકરો હ.
મિત્રો નતા ટેકરો.
અલ્યા ભલા, ચમ આટલા આવું હ?
કોણ? આ બધો પટ્ટો નદીનો જ છે, પણ એમ કે જે આટલા બધા માણસો હોય ને એને રોચેલું, બાકી બધું આ નદી જ છે.
બહુ જાન વરસાદ આવે તો આમ તો ભરાતું છે.
કંકોડા વેલા છે વેલા એટલા.
કંકોડા તો હજી પણ આપણને જડતા નહીં.
તો હેડો તાણી, આપણે હવે હેડીએ. પેલા આપણો બાઇક પડ્યા.
હડો.
શુભમ ને ચા પહોંચી જાય પેલા.
શું મસ્ત વાતાવરણ છે. શું મસ્ત વાતાવરણ.
હડો હડો.
લે શુભમ, હાલ ના બે, તમે ચાલુ કરી.
ઉભા રહેજો.
તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે ઓરતા હતા મનના મતે પૂરા કર્યા છે. ઓરતા હતા મનના મતે પૂરા કર્યા છે. મા, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી મોગલ, તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. જય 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 આશાપુરા, જય આશાપુરા, જય ખોડિયાર, જય ખોડિયાર.
પહેલા આપણે ફરી લઈએ, બરોબર? પછી શુભમના પ્રિન્સબેન જે ખાવું હોય, આઈસ્ક્રીમ, પકોડી એમને ખવડાવી દઈએ.
કોઈ ખાવું તમારે?
હાલ નહીં, વળતે પછી.
જમ્પરમાં બેવાનું કોઈ રે?
ના ના, જમ્પર જમ્પર બેવું નહીં, બેવા ના પાડે.
ચંપરમાં નહીં બેવું. હા, તો નહીં.
ટાઈમ જાય ને.
મારા પાસે ડાયરેક્ટ પાટણ જવાનું. તારા રાજુભાઈ આપણા ભાઈબંધ છે હો.
હા,
આ પકોડી વાળા આપણા ભાઈબંધ છે ખાસ.
તો બોલા રહ્યા ના અહીંયા.
શું બોલો રાહુલ?
કોઈ બોલાવવાનું.
નોકરી પૈસા કમાવાનું છે. હા, રડો આઈએ વળતે. ગોપાલ જતો રહ્યો બજાજ ફાઇનાન્સ માં સાહેબ માં. હાલ તો લગભગ વાયકણે નહીં, દિયોદરે નહીં.
શની વાત હતી પહેલા?
હજુ વાર આવશું અમે હજુ.
શની વાત હતી પહેલા?
કોલેજ.
હા,
કોલેજ કોલેજ. એ પકોડી વાળા તમારે કોલેજ આગળ ઉભા રહી.
કોલેજ આગળ એટલો ઓળખી માને છે, મને ઓળખવા મળે.
કોલેજ નું હાટું નહીં, શેખથી ઓળખી, અમારા ઘરની પાછળ રહેતા એ.
સુભા, એ સુભા, જમ્પર રહ્યું, જમ્પર.
હા, જમ્પર. આ ચકડોળ રે.
બધું બતાવતો રહેશે શ્રવણ પા.
હવે સગડોળ બાકી છે. લે બે રાખેલું સગડોળમાં બેહવું છે.
સુભા, બીજું જમ્પર આવ્યું.
હું જમ્પર જ જોઉં.
બહુ ભારે તો નહીં, પણ નેન ચકડો મસ્ત મેળો ભરાય છે હો એકણ. સાચી વાત.
ભારે તો તને પહેલા બીજી જગ્યા પર જવું પડે.
ભારે તો કાર્તિક નો મેળો, કાર્તિક પૂર્ણિમાનો મેળો સિદ્ધપુરમાં, અને આપણે પાટણમાં પદમનાથ નો મેળો. એ બે મેળા બહુ ભારે છે.
સુભા, જમ્પર આવી બીજું.
શુભાન તો જમ્પર સિવાય કઈ દેખાતું જ નહીં.
ઓવા.
ક્યા વાત, વાહ કાઠિયાવાડ, જય હો.
તારા પરતાપે મારે ખમા મજાશે, તારા ઉપકાર મુજ પર ચડાશે મારે આઈ પર. ઓ ભાવે તારી ભક્તિ કરતા દીવા તારા ને ભર્યા છે, હે દીવા ખાલી મેં ભર્યા માં તે અજવાળા કર્યા છે, દીવા ખાલી મેં ભર્યા માં તે અજવાળા કર્યા છે. મા તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે. હે મારી લેકોજી તારા આશીર્વાદ મને બહુ પડ્યા છે.
મિત્રો.
જય હો વાહ શ્રી રામ.
તો હર્ષિત, ચોકણ આયા આપણે હારી?
અરે રે, બ્રહ્મકુંડ, બ્રહ્માજી અને વિષ્ણુ ભગવાનનું મંદિર છે, ભૈરવ દાદાનું મંદિર છે, આ ગણપતિ દાદાનું મંદિર છે. આ વખતે અમુક પાણી નહીં, અમુક પાણી હોય પાછું.
અંદર જાવું?
લે, અંદર ના જવા દે ને પેલા.
ના, અંદર ના જવાય, અંદર ના જવાય.
એવું નહીં કહેતો.
ખબર એમાં ના જવાય.
વાયરું.
છેલ્લે આપણે હનુમાન દાદા દરેક જગ્યાએ હોય જ.
વાહ, કોક બોલો તો ખરા.
થાકી ગયા.
કીધું તો ખરા કે હનુમાન દાદા કે શક્તિ આલજો.
હું કઈ પિંછા તો
થાકી ગયો.
ખાવું નહીં કોઈ? કોઈ તમારે ખાવું નહીં લે?
આ શુભ આવતો જ નહીં, ઉભો આવતો જ નહીં.
અમે હાડો તમને અત્યારે લઈ જઈએ ગણેશ.
હાલો નદી જાવું.
ભૈલા બુ સાપડો તો તો ના હોય.
હેડો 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 હેડો.
હડો જોતા આઈએ. આવો. એ તો હીરા બોલছি એમ ખાવાનું હીરા નહીં બોલ. આપણે ખાવાનું નહીં.
સુભા.
બંધ જોડેથી મોટું લે.
વરસાદ.
મસ્ત પકોડી હો રાજુ કાકાની.
પેલા અનિલ આવતો હતો.
હા.
અનિલ.
હા.
પકોડી ખાવા પેલા મંચુરિયન ચાલુ ને પેલા છોકરા લઈ રિક્ષામાં બધા.
એવું.
તો વરસાદ પણ ચાલુ થઈ ગયો.
મિત્રો, તમે જોઈ શકો છો તો અમે વરસાદ ચાલુ ને આગળ વરસાદ પડતો નહીં.
આટલે આખો બંધ જો, વરસાદ જ નહીં.
અને આગળ વરસાદ ચાલુ છે.
આગળ વરસાદ, જિંદગી પહેલી વાર આવું જોયું. આગળ વરસાદ ચાલુ.
અરે આગળ આગળ વરસાદ નહીં.
લે ઈકન તો ફૂલે ફૂલ પડે.
એ આયો આયો આયો.
આટલા ફૂલ ચાલુ.
આ બધા આટલે બેઠા જો વરસાદના. અરે આટલે આટલે હો ફૂલો.
તો તમને આ અમારો vlog ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.